અમદાવાદના દાણીલીમડા ચાર રસ્તાથી લઈને ચંડોળા તળાવ સુધીનો માર્ગ છેલ્લા એક મહિના કરતાં વધુ સમયથી ટ્રાફિકની ગંભીર સમસ્યાનો શિકાર બન્યો છે. રોજ સાંજે 5 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી આ રસ્તા પર વાહનોની લાંબી કતારો લાગી જાય છે અને નાગરિકો કલાકો સુધી ટ્રાફિક જામમાં ફસાઈ રહે છે. આ સ્થિતિ માટે સીધી જવાબદારી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીની છે. દ્વારા જાહેર રોડ પર ખાડા ખોદી દેવામાં આવ્યા છે, પરંતુ તેનો યોગ્ય અને સમયસર સમારકામ કરવાનું તંત્ર સંપૂર્ણ રીતે નિષ્ફળ સાબિત થયું છે. ખાડાની આજુબાજુ માત્ર અહીંનું કામ ચાલુ છે એવા બોર્ડ લગાવી દેવામાં આવ્યા છે, પરંતુ વાસ્તવિક રીતે કામ ક્યાંય દેખાતું નથી. લાઇવ વિઝ્યુઅલ્સ સ્પષ્ટ બતાવે છે કે સામાન્ય જનતા, કામદારો, વિદ્યાર્થીઓ અને દર્દીઓ કલાકો સુધી ટ્રાફિકમાં અટવાઈ રહેવા મજબૂર છે. અકસ્માતનો ભય પણ સતત મંડરાઈ રહ્યો છે, છતાંના જવાબદાર અધિકારીઓ આંખ મીંચીને બેઠા છે.